નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે kamlesh_chandani પ્રેરિત કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. Bhavnagar ના જશોનાથ મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી કાવડ યાત્રાના prasthan કાર્યક્રમમાં Bhavnagar ના yuvaraj_jayvirrajsinh_gohil, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, રામચંદ્રદાસજી તથા ગરીબરામ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. હર હર મહાદેવના નાદ સાથે અગ્રણીઓ અને સંતોની હાજરીમાં કાવડ યાત્રાનું prasthan થયું હતું. આ કાવડ યાત્રા નિષ્કલંક મહાદેવ કોળિયાક ખાતે પહોંચી હતી અને આજે સવારે નિષ્કલંક મહાદેવને ગંગાજળનો અભિષેક કરીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.